ડીસા નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું જિલ્લા પોલીસ વડાના હસ્તે લોકાર્પણ કરાયું આજરોજ ડીસા મામલાદાર કચેરી નજીકની બિલ્ડીમાં ડીસા નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે દિસા ઉત્તર દક્ષિણ અને તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું જિલ્લા પોલીસ વડાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગે ડીવાય સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વૈટિક વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી જિલ્લા પોલીસ વડાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવ્યો હતો જ્યારે ડીવાયએસપી સોલંકીએ જણાવ્યું હતું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ થતાં ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંગથી રજૂઆત માટે આવતા લોકો સહેલાઈથી રજૂઆત કરી શકશે સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે કોઈ પણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કોઈ તકલીફ હોય સીધો જ કોન્ટ્રેક કરી શકે છે પોલીસ હંમેશા જનતાની સેવા માટે છે જિલ્લા પોલીસ વડાએ ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને પ્રજાની સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠા કે જે આજ દિન સુધી દિશા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા એ લોકોને આજે અમે આર એન્ડ જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થ્રુ રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવાઇઝન ડીવાય એસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે દિશા સિટીની વચ્ચો વચ્ચે ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા આ બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડિવાય ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે ઓર લોકો પોતાનું સારું રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી સીએલ સેવન કે ડિવાઇસપ દિશાને ખો ખૂબ અભિનંદન પાઠવું